નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. તમારી માટે લોન્ચ થઈ ચૂક્યું છે gala assignment બુક વર્ષ 2026 અને માત્ર ને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. આજે આપણે આ શેરડીની છેલ્લી ગાંઠ તરફ આગળ વધવાની છે. જી હા, આજે આ ગાલા અસાઇનમેન્ટના આપણા વિષયના, આપણા પ્રિય વિષય ઇંગ્લિશના છેલ્લા પેપરનું છેલ્લો સેક્શન, એટલે કે પેપર નંબર 6 Section E, એને આપણે ભણવા જઈ રહ્યા છીએ. અગાઉ આખે આખું gala assignment બુક લોન્ચ થઈ ચૂકી છે, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ ચૂક્યું છે. પ્રશ્નપત્ર નંબર 6 ના સેક્શન ડી સુધીનો આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. તો ચાલો શરૂઆત કરીએ. પેપર નંબર 6 Section E, થઈ જાજો પેન લઈને તૈયાર, કારણ કે આ લેખન વિભાગ છે, આમાં આપણે લખવાનું છે. આગળ વધીએ એની પહેલા એક ખાસ વાત, gala assignment બુક હવે તમે ઘરે બેઠા મેળવી શકો છો. કઈ રીતે? gala assignment બુકનો તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને ફ્રી આન્સર કી મળે છે. કઈ રીતે? ચાલો શીખવાડું. જેવું તમે gala assignment બુક ઓપન કરશો તો એના પર તમે આવું સરફેસ દેખાશે. તો અહીંયા જે બારકોડ છે ને, આ બારકોડને તમારે સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે, સ્માર્ટ ડીજી બુક. જેવી આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો તો પછી એમાં તમારે અમુક સામાન્ય સામાન્ય સ્ટેપ ફોલો કરવાના, અમુક વિગતો એડ કરવાની અને પછી એક્સેસ કોડ દાખલ કરવાનો થશે. તો જો તમારા gala assignment બુકમાં આ જગ્યાએ એક્સેસ કોડ આપ્યો હશે, એ એન્ટર કરી દેજો, બસ પતી ગયું. તમારા એપ્લિકેશનમાં ગાલા અસાઇનમેન્ટની આન્સર કી ઓપન થઈ ચૂકી છે. ચાલો વધીએ આગળ. પ્રશ્ન છે પહેલો, Study the following bar graph. નીચેનો બાર ગ્રાફ જુઓ, about marks scored by students in English, maths and write the paragraph based on it about 80 words. કે નીચે આપણને એક બાર ગ્રાફ આપ્યો છે, એ બાર ગ્રાફને જે છે તમારે શાબ્દિક સ્વરૂપમાં 80 શબ્દોમાં વર્ણન કરવાનું છે. 5 ગુણનો પ્રશ્ન છે. હવે જો આ ટોપિકને રાઇટિંગ સેક્શનમાં કહેવાય છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર. તમને ટેબલ સ્વરૂપે, ચાર્ટ સ્વરૂપે, કોઈ ટી ડાયાગ્રામ સ્વરૂપે, આવા ડાયાગ્રામ સ્વરૂપે, આવા આલેખ સ્વરૂપે, કોઈ પણ સ્વરૂપે તમને માહિતી આપી હોય એને તમારે શાબ્દિક સ્વરૂપમાં નિરૂપણ કરવાનું હોય છે, બરોબર? હવે એનું સંપૂર્ણ સમજૂતી તો છે આપણી આઈએમપી બેચમાં ભણાવેલી જ છે. જી હા, આપણી આઈએમપી બેચની અંદર રાઇટિંગ સેક્શનના તમામ ટોપિક ફોર્મેટ સાથે, શબ્દશઃ સોલ્યુશન સાથે અને લાંબો સમય યાદ કઈ રીતે રાખી શકાય એની ટ્રિક સાથે ભણાવાય છે. તો વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર છે 7046222254. આજે જ કોન્ટેક્ટ કરો અને આઈએમપી બેચમાં કેવી રીતે જોડાવવું એની માહિતી તમે એની પાસેથી મેળવી લો. તો ચાલો આપણે અહીંયા જે ડેટા આપ્યા છે એના આધારે જે છે આપણે કરીએ વર્ણન.
મેદાંશ, નીતિશા, દીપક અને કોમલ, આ ત્રણના ડેટા છે. ઇંગ્લિશના માર્ક્સ અને મેથ્સના માર્ક્સ આપ્યા છે. ત્રણ વિષય, ત્રણ જ, મેદાંશ, નીતિશા અને દીપક, કોમલમાંથી ત્રણ વિદ્યાર્થીઓ ઇંગ્લિશમાં હોશિયાર છે અને એક થોડાક નબળા લાગે છે, દીપકભાઈ. બાકીના વિદ્યાર્થીઓને મેથ્સમાં એવરેજ માર્ક્સ છે 70 માર્ક્સ અને દીપકભાઈને એનાથી ઓછા છે. તો ચાલો કરીએ શરૂઆત. The graph shows that Nitisha scored the highest marks in English, 90, while Medansh scored highest in marks, 70. Deepak had the lowest performance, scoring 50 in English and 60 in maths. Interestingly, all the students except Medansh scored higher in English than the maths. Higher in English than the maths. Komal's performance was balanced in high with 80 in the English and 70 in the maths. Matching Medansh maths score, overall the English scores was generally higher among the students compared to the maths score. ચાલો, થઈ ગયું વર્ણન સરસ મજાનું. તમે કોઈ પણ કમ્પેરેટિવ ડિગ્રી વાપરી શકો છો, બરોબર? સિમ્પલી જે છે વર્ણન કરી શકો છો. એવા કોઈ પણ પ્રકારના સેન્ટેન્સ તમે વાપરી શકો છો. આગળનો પ્રશ્ન છે, રાઇટ પેરેગ્રાફ, નિબંધ લખવાનો છે, in about 150 words using keywords. નીચેના શબ્દોની મદદથી. 8 ગુણનો પ્રશ્ન છે. નિબંધ છે Role of students in the free India. આ આઝાદ ભારતમાં વિદ્યાર્થીઓનું શું નેતૃત્વ છે, શું યોગદાન છે? મુદ્દાઓ આપણી પાસે છે જ, મુદ્દાઓને આપણે યુઝ કરવાના છે અને એના આધારે નિબંધ તૈયાર કરવાનો છે. તો ચાલો કરીએ. Students are the real strength and future of our nation. સાચી તાકાત છે ને આપણા દેશનું ભવિષ્ય છે. The youth have power to reshape the world with their energy, vision and creativity. આ યુવાનો આખી દુનિયાને ફરીવાર આકાર આપી શકે છે, ફરીવાર ઘડી શકે છે. In free India, students must take active role in solving the various problems of our country faces, such as poverty, literacy and environmental issues. કે જે ગરીબી છે, અસાક્ષરતા છે, પર્યાવરણના જે પ્રોબ્લેમ્સ છે, આ બધું સોલ્વ કરી શકે છે. They should dedicate themselves to hard work. તેમણે સખત મહેનત કરવી જોઈએ. ઓનેસ્ટી, પ્રામાણિકતાથી કામ કરવું જોઈએ, and service to the nation, દેશની સેવા કરવી જોઈએ. True progress can be achieved only when students are inspired by high ideals like truth, discipline and patriotism. કે ખરેખર સફળતા તો ત્યારે મળશે કે જ્યારે આ યુવાનો સત્યને, ડિસિપ્લિનને અને દેશભક્તિને જ પોતાનું મૂલ્ય ગણશે. By acquiring knowledge and using it for the welfare of society, they can bring about positive change. તેઓ હકારાત્મક બદલાવ લાવી શકે છે. Every student should realize their responsibility. બધા વિદ્યાર્થીએ પોતાની જવાબદારી સમજવી જોઈએ, towards the nation, દેશ પ્રત્યે, and contribute to the building a strong, peaceful and progressive India. એક મજબૂત, શાંતિપૂર્ણ અને વિકસિત દેશ બનાવવો જોઈએ. In conclusion, અંતમાં, students are not only learners but also nation builders, and their sincere efforts can lead India toward a brighter and more prosperous future.
ચાલો આગળ વધીએ. આગળ છે ચોઇસ ઓફ અ કરિયર. તમારા માટે જે છે બહુ મહત્વનો નિબંધ છે. ભલે એક્ઝામમાં ન પૂછાતો હોય, પણ લાઈફમાં પૂછાતો નિબંધ છે. Choice of a career, career કઈ રીતે પસંદ કરવું? તો જો એમાં ઘણા બધા મુદ્દાઓ છે. પહેલા તો તમારી ઉંમરની સૌથી મોટી વાત, confusion about the choosing a career. પછી જે ગ્રેજ્યુઅલી ઓક્યુપેશન્સ હોય, નવા પેટર્નના લિવિંગ હોય, બરોબર? પછી પેરેન્ટ સાથે કન્સલ્ટિંગ, ટીચર સાથે, એક્સપર્ટ સાથે, વોલેશન ગાઈડન્સ હોય, બરોબર? માર્ગદર્શન મળતું હોય બધા પાસેથી, બસ એ બધી વસ્તુ. તો ચાલો લખીએ. Choosing a career is one of the most important decision in person's life. કોઈ પણ માણસના જીવનનું સૌથી મહત્વનો નિર્ણય કહેવાય. Many students often face confusion while deciding what to do after the studies. In earlier times, people usually followed heritagely occupations, કે પહેલાના સમયમાં તો લોકો વારસાગત કામો સ્વીકારતા. પપ્પા ખેડૂત હોય, દીકરા ખેડૂત જ હોય. પપ્પા મોચી હોય, દીકરા મોચી જ હોય. But today's changing lifestyle, પણ આ બદલાતા જીવન ધોરણમાં, and new opportunities have opened, નવા નવા જે તકો મળતી જાય છે, many career options. It is important for students to consult their parents, teachers and career experts, કે માતા પિતાઓ સાથે, શિક્ષકો સાથે, કરિયર એક્સપર્ટ સાથે તેમણે ચર્ચા કરવી જોઈએ before making a final choice. Vocational guidance can help them understand their strengths and weaknesses. A student should choose a career according to his or her aptitude and interest, not merely by imitation of pressure. Having a proper information about different streams, learning the job prospects in each field is also necessary. The right career choice ensures satisfaction, success, and happiness in life. Therefore, careful thinking, guidance, and self-awareness are essential while choosing a suitable career for a bright and secure future. અથવા આપ્યો છે ત્રીજો નિબંધ, નામ છે હોરર્સ ઓફ વોર, યુદ્ધના ભયજનક પરિણામો. શા માટે વોર થાય છે, કેટલું કેટલું તબાહી થાય છે, એનીથી શું અસર થાય છે, ઇકોનોમિક પર શું અસર થાય છે, મેન્ટલ હેલ્થ ઉપર શું અસર થાય, તમારો શું વ્યૂ છે? યુદ્ધ થવું જોઈએ કે ન થવું જોઈએ? કમેન્ટમાં કહેજો. હાલો, યુદ્ધ થવું જોઈએ કે ન થવું જોઈએ? અને હા, પેલા છે ને સ્ટ્રાઇક અગેન્સ્ટ the war, એ જે છે એ પાઠ એકવાર વાંચી લેજો. હા, હેલન કેલરના શબ્દો એકવાર સાંભળી લેજો, પછી જવાબ આપજો. ચાલો. War is one of the greatest tragedies of mankind. Tragedies, એક સમસ્યા માનવજાત. કોઈ પણ દેશ યુદ્ધ માંગતો નથી. હા, યુદ્ધ માટે તૈયાર હોય છે.
બહુ મોટી વાત કહી દીધી. Thank you, thank you. હાલો પછી, It often takes place due to hatred, greed for power, territorial disputes or political conflicts between nations. Whatever the reason, war always brings mass destruction. ગમે એ કારણ હોય, યુદ્ધ થાય એટલે તબાહી જ થાય. And immense suffering, ઘણા લાંબા સમય સુધી જે છે પીડાવવું પણ પડે. It destroys cities, homes and industries, leaving behind countless deaths and injuries. The devastating efforts of war not only ruin a country's economy but also disturb the peace and progress of the entire world. People lose their life, loved ones, પોતાના પ્રિયજનો ગુમાવે છે, and survive suffer from fear, અને ડરમાં જીવે છે, ટ્રોમામાં અને poor mental health. Resources that could be used for education, healthcare and development are wasted on weapons and violence. In my view, war can never be solution of any problem. It only spread pain and hatred. Peaceful talks, understanding and cooperation among the nations are only ways to bring lasting harmony and ensure a better future of humanity. ચલો આગળ વધીએ. આગળ છે 67 નંબરનો પ્રશ્ન. સ્પીચ અને એપ્લિકેશન રાઇટિંગ એકબીજાના અથવામાં પૂછાય છે. મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે એપ્લિકેશન રાઇટિંગ વધારે પસંદ કરે છે, પણ સ્પીચ રાઇટિંગ પણ એટલી સહેલી હોય છે. ચલો, મુદ્દો કયો છે જોઈ લઈએ. દર્પણા ઠાકર છે, એમને એક સ્પીચ આપવાની છે પ્રોબ્લેમ્સ ઓફ હોમ મેકરના આધારે. ક્યાં? ઇન્ટરનેશનલ વુમન્સ ડે ઉપર. રેડી? ઈ દિવસ છે, એ દિવસે એને આ પ્રોબ્લેમ્સ ઓફ હોમ મેકર ઉપર સ્પીચ આપવાની છે. ચાલો કરીએ એની મદદ. મુદ્દા છે આપણને આપ્યા છે, એના આધારે આપણે ચર્ચા કરવાની છે અને મુદ્દો આપણે બહારથી ગોતવા ન જવો પડે એમ. ઘરે જે મમ્મીને જે સમસ્યાઓ આવતી હોય, બસ એ લખી નાખવાની. Good morning, everyone. On this International Women's Day, I, Darpana Thakur, would like to speak about the problems of homemaker. A homemaker plays a challenging role and is responsible for everyone in the family. She has to remain alert, physically and mentally strong at all the times, from taking care of the children, husband and in-laws, managing all household chores. Her day is full of duties. Despite her hard work, her efforts often go unnoticed and unappreciated. We must respect homemakers for their dedication, love, and strength, as they are the true backbone of every family. Thank you. સરસ મજાની નાનીકડી એવી જે છે અહીંયા સ્પીચ તૈયાર થઈ ગઈ. હજી આમાં ઘણી બધી અસરો, હજી આમાં ઘણી બધા શબ્દો તમારે એડ કરવા હોય તો ઘણા બધા એડ થઈ શકે એમ છે.
સ્પીચના અથવામાં આવે છે એપ્લિકેશન રાઇટિંગ. કયા પોસ્ટ માટે એપ્લિકેશન છે, કોણ લખે છે અને કોને લખે છે? ચાલો, શ્રવણ ત્રિવેદી, 6 ઉર્જાનગર, અમદાવાદ. આ લખનાર કોને લખે છે? તો કે ભાઈ સૂર્યા બિલ્ડર્સને, નારોલા, અમદાવાદને. કઈ પોસ્ટ માટે? એકાઉન્ટન્ટની પોસ્ટ માટે. તો ચાલો લખી નાખીએ. સૌથી પહેલા ફ્રોમ આવશે, લખનારું નામ, એડ્રેસ લખી નાખવાનું. કોને લખે છે તો ટુ આવશે. હે, વિષય શું છે? તો ભાઈ application for the post of an accountant. પછી એક સરસ મજાની પ્રસ્તાવના બાંધી દેવાની કે હું એકાઉન્ટન્ટ છું, મને આ બધું નોલેજ છે. પછી એમાં પર્સનલ ડિટેલ્સ અને બાયોડેટા આપી દેવાના કે જો બાયોડેટા નામ છે, એડ્રેસ છે, ડેટ ઓફ બર્થ છે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન છે. ત્યારબાદ એમણે કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે, કઈ કઈ સ્કિલ છે, કઈ કઈ ભાષા જાણે છે, શોખ કયા કયા છે, રેફરન્સીસ કોના કોના છે અને થેન્કિંગ you. છેલ્લે પતી ગયું, બસ સિમ્પલ. ઓકે, તો આવી રીતે તમે શોર્ટ એન્ડ સ્વીટ સારામાં સારી એપ્લિકેશન લખી શકો છો. ચાલો આગળ વધીએ છેલ્લા પ્રશ્ન તરફ, પણ એની પહેલા એક ખાસ નોંધ. ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે અતિશય ઉપયોગી એવી મોસ્ટ આઈએમપી બેચ જે છે લોન્ચ થવા જઈ રહી છે, જેમાં તમને મળશે ધોરણ 12ના વિદ્યાર્થીઓને ઇંગ્લિશ વિષયના તમામે તમામ સવાલોના જવાબ. ગ્રામેટિકલ ટોપિક હોય, વોકેબ્યુલરી હોય, રાઇટિંગ સેક્શન હોય, તમામે તમામ ટોપિકને ડિટેલમાં સમજૂતી સાથે ભણાવવામાં આવશે અને એ પણ બધા જ મોસ્ટ આઈએમપી. તો હવે વિચારવાનું કરો બંધ, જોડાઈ જાવ આપણી આઈએમપી બેચમાં, જેમાં તમને મળશે બધા જ લાઈવ લેક્ચર અને લાઈવ લેક્ચર્સ રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે. તમે ગમે ત્યારે ફરીવાર જોઈ શકશો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મળશે, પીડીએફ મળશે બધા ટોપિકની સંપૂર્ણ સમજૂતી સાથે. વોટ્સએપ સપોર્ટ એ પણ રહેવાનો છે. કોમર્સ અને આર્ટ્સ બંનેના વિદ્યાર્થીઓ માટે આ જેકપોટ કોર્સ છે અને હા, સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ અવેલેબલ છે જ. મોબાઈલ નંબર છે આપણો 7046222254. એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બોર્ડ એક્ઝામ દેતા પહેલા જે બોર્ડના પ્રશ્નપત્રો હોય એનું સોલ્યુશન પણ જરૂરી છે ને, તો એના માટે પણ અમે કોર્સ લોન્ચ કર્યો છે. માત્ર 49 રૂપિયાની અંદર બોર્ડમાં પૂછાઈ ગયેલા તમામ પ્રશ્નપત્રો, એના તમામ સવાલ સંપૂર્ણ સમજૂતી સાથે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે તમને ભણાવવાનું વચન આપીએ છીએ. તો જોડાઈ જાઓ આપણા આ કોર્સમાં. જોડાવાની લિંક નીચે આપી છે, મોબાઈલ નંબર 9033843125 પર. અને લાસ્ટમાં ધોરણ 12 પૂરું થયા પછી પણ તમને સાથ નિભાવવાનું વચન છે. શું? સ્પોકન ઇંગ્લિશ. અંગ્રેજી બોલવાનું જો શીખવું હોય, ડર લાગતો હોય, પ્રનાઉન્સિએશન ખોટું થઈ જતું હોય, એમ લાગતું હોય કે સામેવાળો સમજી શકશે કે કેમ, તો આ બધા જ સવાલોના જવાબ, આ બધી મૂંઝવણ આ જગ્યાએ દૂર થઈ જશે. વધુ માહિતી માટે આપણા મોબાઈલ નંબર ઉપર તમે હાલમાં જ કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. ગાયત્રી પટેલ, આઈડી આપી છે આપણને, has received a damage home appliance. એને કોઈ ઘરની વસ્તુ મંગાવી હતી જે ખરાબ, ડેમેજડ મળી છે એને. Write an email complaining. એને કમ્પ્લેન કરવી છે. કોને? એમેઝોનને. તો એમેઝોનની આઈડી આપણને આપી છે for replacing it or refund it. કાં તો રિપ્લેસ કરજો, કાં તો પૈસા પાછા લાવો.
રેડી? ઈમેલ રાઇટિંગમાં ત્રણ વસ્તુ: મોકલનાર કોણ, મેળવનાર કોણ, વિષય શું. તો પેલી ત્રણ લાઈન ક્લિયર છે. મોકલનાર ગાયત્રી છે, મેળવનાર એમેઝોન છે, વિષય છે કમ્પ્લેન્ટ. તો ચાલો કહીશું, "Dear sir, madam, I am Gayatri Patel and I recently ordered a home appliance." Order number આપણે આપી દેવાનો, "from your website. I received a product yesterday." ગઈકાલે પ્રોડક્ટ મળી પણ હતી damage. Unfortunately, it was damaged when I open the package. The appliance is not working properly and has visible scratches and dents. એના ઉપર ડાઘ દેખાય છે, સ્ક્રેચીસ દેખાય છે. Kindly arrange a replacement of the product. Product replace કરી આપો એટલે અર્લીએસ્ટ, જેટલા વહેલા શક્યો એટલા વહેલા, or please initiate a refund, full refund for the same. I attaching a picture. હું ચિત્ર મોકલું છું, સાથે સાથે ફોટા મોકલું છું જે મને ડેમેજડ આઇટમ મળી છે એના. Ready? Thank you. I hope you will take quick action and resolve my complaint. Thank you. Yours faithfully, Gayatri Patel. પતી ગયું. અથવામાં પૂછાય છે અહેવાલ, રિપોર્ટ. કયો? ટીચર્સ ડે સેલિબ્રેશન. તમારી શાળામાં જે ટીચર્સ ડે સેલિબ્રેટ થયો હતો એના અંગે લખીશું. Teachers Day celebration, Ahmedabad, September 7. This year, September 5 was special too because we knew that Mr. Inamdar would be leaving school for good of 5 months, a good month's time. As a planned, four of us girls went early school. We cleaned the tidied up the classroom. We put the charts and paintings about the teachers on the soft boards. Some were made by us. Some were made by us or the other boys and girls of the class. We decorated the vase with fresh flowers and kept on the teacher's table. When our teacher walked in, we stood up and wished her happy Teacher's Day. Then one by one, some students gave her cards, gave some flower. Nitin read out a poem, My Teacher, which brought tears into everyone's eyes. બધાની આંખમાં આંસુ આવી ગયા. When she told us to take out our books, we requested her not to teach. So she sat down and Gauri, our class monitor, took the lesson. She made us read and ask the questions. Then the bell rang. We wished our teachers again. We gave all the other teachers flowers and cards that day. The students took the lessons in the classes. We thought that we should give our teachers rest for at least one day. એક સરસ મજાનો અહેવાલ કે એક અલગ રીતે જે છે ટીચર્સ ડે ઉજવવામાં આવ્યો. તો અહીંયા પૂર્ણાહુતિ કરીએ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12નું gala assignment સંપૂર્ણ સોલ્યુશન સાથે પીડીએફ ફોર્મેટમાં તમારા માટે અવેલેબલ છે, જે તમે અમારી પાસેથી મેળવી શકશો. બધા જ વિષય, Account state, BA economics, Gujarati, SPCC English, આ બધા જ વિષય જે છે પીડીએફ ફોર્મેટમાં સંપૂર્ણ સોલ્વ થયેલા તમારી માટે તૈયાર છે, માત્ર મંગાવવાની વાર છે. આપણો મોબાઈલ નંબર છે 7046222254. એના ઉપર તમે કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને દરરોજની અપડેટ મળતી રહે, જે અમે તમારા માટે નવા નવા વિડીયોઝ, જે નવી નવી લિંક જે છે તમને શેર કરતા હોઈએ એ તમને મળતી રહે. અને હા, આઈએમપી બેચને લગતી, બ્રહ્માસ્ત્ર બેચને લગતી કે બોર્ડના પેપરને બેચને લગતી કોઈ પણ માહિતી જોતી હોય, એની ટાઈમ તમે કોન્ટેક્ટ કરી શકો છો આપણો મોબાઈલ નંબર 7046222254 પર. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું ગાલા અસાઇનમેન્ટને પૂર્ણ જાહેર કરું છું. મળીશું આવા નવા કંઈક અવનવા સોલ્યુશન સાથે. તમારા પરીક્ષા માટે, તમારી મહેનત માટે હંમેશા પ્રારબ્ધ એવા ઓશન કોચિંગ ક્લાસીસ. જય હિન્દ, જય ભારત.